આખો સમાજ, આખો દેશ દુઃખથી, પીડાથી, તિરસ્કારથી ન્યાય માગી રહ્યો છે એક એવી સ્ત્રી માટે જે હવે હયાત પણ નથી. એ એટલા માટે કે જે હયાત છે અને હવે જે જન્મ લેશે એ સુખેથી અને નિડર રહીને જીવી શકે. તમારી જિંદગીમાં બેન, મા, દીકરી, પત્ની, પ્રેમિકા કે દોસ્ત તરીકે જે સ્ત્રી પાત્ર ભજવી રહી છે એને સ્ત્રી હોવાનું ગૌરવ કરાવજો. એને જણાવજો કે પુરુષો આવા પણ હોય છે. અને તમારી જિંદગીમાં ભાઈ, દીકરા, પિતા, પતિ, પ્રેમી કે દોસ્ત તરીકે જે પુરુષે તમને સ્ત્રી હોવાનું ગૌરવ કરાવ્યું હોય એને ખાસ સલામ કરજો. એને જણાવજો કે અમને ખબર છે કે પુરુષો આવા પણ હોય છે. કામવાસનાથી ભરપૂર અને સ્ત્રીને પીખી નાખવાના વિચારો ધરાવતા પુરુષો ઓછા છે. જો તમારી પાસે એવો પ્રેમી કે પતિ હોય કે જે તમારી પરવાનગી કે ઈચ્છા વગર તમને સ્પર્શે પણ નહીં, તો તમે એને ખાસ કહેજો કે અમને કદર છે કે તમે આ પ્રકારના પુરુષ છો. ઘટના હચમચાવી નાખે એવી છે, પણ તમારે તમારા સ્ત્રી હોવા વિશે જરા પણ અફસોસ કરવાની જરૂર નથી, કારણ કે તમારી સાથે બેઠેલો આવો પુરુષ ઉકળાટમાં છે, એની પણ આંખ ભીની થઈ છે. જરૂરી છે કે સ્ત્રી અને પુરુષ એકબીજાને ન્યાય કરે. સ્ત્રી પુરુષનું પુરુષ હોવું ઉજવે અને પુરુષ સ્ત્રીનું સ્ત્રી હોવું ઉજવે. જ્યારે આવી ઉજવણી થશે ત્યારે સમાજમાં ન્યાય પ્રણાલી જડમૂળથી બદલી શકાય એ સ્તરે ચળવળ થશે, થશે અને થશે. અને જ્યારે સમાજ બદલશે ત્યારે જ કાયદાઓ બદલશે.